નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. NMMS વિભાગ આપણે બે હજાર પચીસની પરીક્ષાની તૈયારી ફૂલ જોશમાં કરી રહ્યા છો. તમારી ચેનલ છે, તમે ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છો, તમને અવારનવાર સમયસર બધા જ વીડિયો તમને મળતા રહેશે. યોગ બુદ્ધિ બૌદ્ધિક યોગ્યતા કસોટીની આપણે વાત કરી રહ્યા છીએ. NMMS પરીક્ષા છે, મેરિટ માટે મંથન કરી રહ્યા છે, વિભાગ નંબર એક છે. આજે આપણે ટેસ્ટ નંબર ચારની વાત કરી રહ્યા છે અને પ્રશ્ન આપણા માર્ક્સ છે દસ. દોસ્તો, આજનો જે ટોપિક છે ને એ છે સંકેત વિજ્ઞાન. સંકેત વિજ્ઞાન ટોપિક ખૂબ જ મજાનો છે, ખૂબ સહેલો છે, પરંતુ ધ્યાન રાખવાનું છે કે આ ટોપિક આપણે રમતા રમતા પાસ કરી દઈએ, તમારા માટે ખૂબ જ સરળ છે. પણ ચિંતા શું છે ખબર છે? આ તમારે સમય બહુ માગી લેશે દોસ્તો. જેટલું સહેલું ને એટલો ટાઈમ વધારે માગી લેશે. એના માટે દોસ્તો આની બધી વધુ પ્રેક્ટિસ કરવા માટે આપણી પાસે ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે આનું સંપૂર્ણ સાહિત્ય દોસ્તો NMMS પરીક્ષામાં આપણે આપેલું છે. ગાઈડ એપ્લિકેશન તમારા બધાના જ મોબાઈલમાં છે. તમારા મોબાઈલમાં ના હોય તો પ્લે સ્ટોર પર જવાનું, પ્લે સ્ટોર પર જઈને તમે guide application G U I D E લખશો એટલે તમારે આવે સિમ્બોલ વાળી એપ આવશે, ડાઉનલોડ કરી. તેમ છતાં જો ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી લિંક આપેલી છે, એના પર ક્લિક કરવાનું. દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરો તો નવા નવા વીડિયો તમને રોજે રોજ આપણા બધી જ પરીક્ષાઓના વીડિયો મળી રહેશે. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી, કારણ કે જો લાઇક ઓછી આવે છે દોસ્તો, મેક્સિમમ લાઇક સાથે આપણે આપણા વિડીયોને ટોપ પર લઈ જઈએ. કમેન્ટ કરો દોસ્તો, તમારે કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ સમસ્યા હોય, અને મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવો. બેલ આઇકોન દબાવશો એટલે આપણો જો વીડિયો પડશે પહેલો સૌથી પહેલા એના તમે તમને મળી જશે. દોસ્તો, આપણે જઈએ દોસ્તો, આજની મેં તમને વાત કરી કે આજનો જે આપણો ટોપિક છે એ સંકેત વિજ્ઞાન. સંકેત વિજ્ઞાન એટલે કોડ લેંગ્વેજ આપણે કહેવાય દોસ્તો. ખૂબ જ સરળ છે, બહુ સરળ છે, બહુ મજા આવે એવો આ ટોપિક છે. પરંતુ મેં તમને કહ્યું ને કે આ માગી લે છે સમય. શું માગી લે છે? સમય માગી લે છે. આની અંદર આપણે ટાઈમ વધારે ના બગડે એના માટે આપણે આને વધુમાં વધુ પ્રેક્ટિસ કરવાની છે. નીચે નંબર દોસ્તો પ્રશ્ન નંબર એક થી પાંચમાં અંગ્રેજી મૂળાક્ષરો. આ દોસ્તો બે હજાર અઢારમાં પ્રશ્ન પૂછાયેલો છે. તમારે એક જ સરખા પાંચ માર્ક્સ આવે, ખૂબ જ સરળ તમને આવો પ્રશ્ન પૂછી લે. પણ મેં કહ્યું એમ time is money and money not, આપણે મની ગુમાવવાના નથી, એટલે આપણે ટાઈમને મનીની જેમ વાપરવાના છે, પૈસાની જેમ. અહીંયા જુઓ દોસ્તો, તમને અંક આપેલા છે નવ સાત પાંચ ત્રણ એક, નીચે મૂળાક્ષર આપેલા છે એ બી સી ડી. હવે આપણે પૂછીએ કે ડી બી સી એટલે શું? તો દોસ્તો સહેલું છે, ડી એટલે જો આ પહેલું અહીંથી પકડવાનું, ડી ડી એટલે ત્રણ, બી એટલે સાત, સી એટલે પાંચ અને એ એટલે નવ. ત્રણ સાત પાંચ ક્યાં છે? નવ. તો આવી રહ્યા ત્રણ પાંચ ત્રણ પાંચ સાત નવ. તો એનો પહેલાનો જવાબ બનશે આપણો બી બનશે. આવી રહ્યો ત્રણ સાત પાંચ નવ દોસ્તો, છે ને સહેલું? પણ મેં તમને કહ્યું એમ આપણો સમય બહુ જ માગી લે, એ એ આપણને ચિંતાનો વિષય આપણા માટે છે. ચલો બીજો પ્રશ્ન જોઈએ, બી ડી ઈ એટલે શું? તો બી એટલે આપણને ખબર છે કે સાત ત્રણ, મૂળાક્ષરને પકડતા જવાના, નીચે મૂળાક્ષર લેતા જો તો કયો જવાબ બને છે? સાત ત્રણ ઓગણીસ, તો એ જવાબ બને છે. ઈ એ સી બી, તો ઈ એ સી બીમાં આપણે જોઈ લઈએ, વન, એ એટલે નાઇન, પછી પાંચ અને બી એટલે સાત. તો જવાબ કયો બને છે?
તોતેર આવ્યું આપણે ઓગણીસો સત્તાવન, જવાબ બને છે સી. ચોથો પ્રશ્ન એ ઈ સી બી, એ ઈ સી બી એટલે આપણે ખબર છે કે નવ એક પાંચ અને સાત, નવ હજાર એકસો સત્તાવન આવી રહ્યા ભાઈ, એ ભાઈ આપણા જવાબ બને છે. સીએડીબી, સીએડીબી એટલે આપણે એ પણ જોઈ લઈએ, પાંચ હજાર નવસો ને સાડત્રીસ. આ તમે જોશો આને ક્રમશઃ તો પાંચ હજાર નવસો ને સાડત્રીસ આ પણ આપણો જવાબ બને છે, એ જવાબ બને છે. પાંચમાનો જવાબ બને છે એ, બરાબર. અહીંયા જુઓ એક આપણે ભૂલ થઈ જાય ઘણી વાર. શું થાય દોસ્તો, મેં ઉતાવળમાં નવ હજાર એકસો સત્તાવન છે ને આપણે નવ હજાર એકસો પંચોતેર પર, આ ભૂલ આપણે થવી ના જોઈએ. અહીંયા જવાબ બને છે ડી નવ હજાર એકસો સત્તાવન. તમારે પણ આ વસ્તુ બહુ ધ્યાન રાખવાની છે. આ તમારે ધ્યાન આવે એના માટે એક આપણે એક નિર્દેશ કરેલો છે કે સેવન ફાઈવની જગ્યાએ ફાઈવ સેવન થઈ જાય તો આપણો જવાબ પડી જાય ખોટો. પણ આપણે ઓગણીસો ને એક નવ હજાર એકસો સત્તાવન છે તો નવ હજાર એકસો સત્તાવન આ રાજ્યનો જવાબ બને છે ડી. ચલો આગળ આગળ જઈએ પ્રશ્ન નંબર છ થી પ્રશ્ન નંબર દસમાં આપણે આ આપણો પ્રશ્ન નંબર છ છે, સાત છે, આઠ, નવ અને દસ છે, જોઈ લઈએ. હવે આ ગુજરાતીમાં છે દોસ્તો, આપેલ મૂળાક્ષરો છે એના નીચે સંગત અંક છે. ભડ ભડ, તો ભ એટલે શું થાય? એક, અને ડ એટલે સાત, એક સાત, તો સત્તરસો સત્તર ક્યાં છે? તો આવી રહ્યો. રડ તરત, તો રડ એટલે શું થાય? ર નવ સાત વત્તા તરતનું શું બનશે? ત્રણ નવ ત્રણ. હવે આનો આપણે સરવાળો કરીએ તો શું થાય? ચારસો ને નેવું. તમે આનો સરવાળો કરશો તો ચારસો ને નેવું એટલે સી જવાબ બનશે. આઠમાની વાત કરીએ રજ વત્તા ભજ, તો રજમાં શું બનશે? નવ પંચાણું, બરાબર, નવ પાંચ વત્તા ભજ એટલે એક પંદર, તો પંચાણું ને પંદર નો સરવાળો કરીએ તો કેટલો થાય? તો પંચાણું ને પંદર નો સરવાળો કરીએ તો એકસો દસ. એકસો દસ કયા વિકલ્પમાં છે? બી વિકલ્પમાં છે. દોસ્તો બે હજાર એકવીસમાં પ્રશ્ન પૂછાયેલો છે, ધ્યાન રાખજો. કદાચ આ ના પૂછાય પણ આવું પૂછાવાની શક્યતા આપણે દોસ્તો સો ટકા રહેલી છે. તરતમાંથી ભરતને બાદ કરો તો તરત એટલે ત્રણ નવ ત્રણ, બરાબર, ત્રણસો ત્રાણું, અને ભરત એટલે એક નવ ત્રણ, તો એમાંથી બાદ કરીએ તો જવાબ આવે બસો, તો બસો આવી રહ્યા આપણે ડી જવાબ બને છે. હવે નીચેના પૈકી કયું સાચું નથી દોસ્તો? ભડ અને રજ, તો ભડ અને રજમાં આપણે જોઈએ ભ એટલે એક સાત અને રજની વાત કરીએ તો નાઇન ફાઈવ, એટલે આ નાનું નાનું હોય ને તીર વાગે, મોટા બાજુ મગરનું મોઢું ખુલ્લું હોય, એટલે આ વિધાન સાચું છે. ભર અને જની વાત કરીએ તો પાંત્રીસ, રજ એટલે પાંત્રીસ બનશે અને અહીંયા બનશે સાત ગુણ્યા પાંચ, બરાબર. તજ વત્તા ડજની વાત કરીએ તો ત ક્યાં છે આપણો? ત્રણ, અને જ ક્યાં છે? પાંચ, અને ડ કેટલા છે? સાત ગુણ્યા જ કેટલા છે? પાંચ. તો આ જ વિધાન પણ સાચું બની ગયું. અહીંયા ભર જની વાત કરીએ, ભર જમાં શું છે? અહીંયા ઓગણીસ બનશે, ભરમાં ઓગણીસ ગુણ્યા જમાં કેટલા છે? પાંચ, તો જવાબ બને પંચાણું, તો એ પણ સાચું છે દોસ્તો. હવે તરતની વાત કરીએ, તરતમાં કેટલા છે? આપણે અહીં લખ્યા હતા તરત ત્રણસો ત્રાણું, ત્રણસો ત્રાણું, અને રજતનું આપણે જોઈ લેવું પડશે, ર જ ત નવ પાંચ ત્રણ, બરાબર, નવ પાંચ ત્રણ. તો અહીંયા મોટું વિધાન, આ વિધાન ખોટું બને છે, અહીંયા આમ હોવું જોઈએ, એની જગ્યાએ આમ છે, બરાબર. તો દોસ્તો આવા તમને દસ પ્રશ્નો પૂછાઈ શકે છે, ખૂબ જ જરૂરી, ખૂબ જ મજાના છે આ પ્રશ્નો. મેં તમને કહ્યું એમ આમાં સમય વધારે જતો રહેશે દોસ્તો, ખૂબ મજા આવે એવા પ્રશ્નો છે. જેટલા વધુ પ્રેક્ટિસ કરશો ને અને વધુ પ્રેક્ટિસ તમને ગાઈડ એપમાં મળી રહેશે. સૌને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. કમેન્ટમાં તમારે દસમાંથી કેટલા માર્ક્સ આવે એ પણ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.